મોજે મોજ રોજે રોજ એ તમારો જે મંત્ર છે એને કેવી રીતે તમે સાર્થક કરી શકો છો અથવા તો કેવી રીતે આગળ વધારી રહ્યા છો?
પ્રમોદભાઈ, મોજે મોજ રોજે રોજમાં એવું છે ને કે સફળતા જીવનમાં તમારે એક વસ્તુથી મળતી નથી. તમે ગમે તેટલા હોશિયાર હો તો એવું લખી નહીં લેવાનું કે તમે સફળ થાઓ. સફળતા પાછળ બીજા ઘણા બધા કારણો હોય છે, જેમ કે તમારું એથિક્સ. તમે ગમે કોઈ પણ માણસ ગમે એટલો હોશિયાર હોય પણ એ એનો ધંધો ચાલુ કરે અને એ ચીટર હોય તો એનો ધંધો લાંબો નહીં ચાલે.
સાચી વાત છે. સાચી નીતિથી કામ કરશો તો સફળતા જરૂર મળશે.
સફળતા જો એટલે આ બધા જે એક એક જે જે પરિબળો છે એ બધાને મેં પ્રોપર રીતે તપાસી અને મેં મારા જીવનની અંદર મોજે મોજ રોજે રોજ સૂત્ર ઉપર હું તમને લઈ જાઉં છું. ઘણા બધી મને ઓપોર્ચ્યુનિટી મળી, પણ મેં છ ધંધા કર્યા, વેચ્યા. એના પછી મને એમ થયું કે હવે મારે પૈસો તો મારા જેટલો જોતો હતો, હવે હું કાંઈ ન કરું, આમ જ જીવન ગાળું તોય પણ. અને બહુ એક મારા આનંદ સાથેની વાત હું તમારી જોડે શેર કરવા માગું છું કે હું આ દેશમાં બત્રીસ વર્ષે હું રિટાયર્ડ થઈ ગયો છું. આ દેશમાં અત્યારે મારી ઉંમર છે બેતાલીસ વર્ષ, બત્રીસ વર્ષે હું રિટાયર્ડ છું. સરકારી નોકરી હતી એ પણ મેં રાજીનામું આપી દીધું. ધંધા જે હતા છ, એ જે એમાં આપણને એમ લાગે, કારણ કે ધંધો હોય એટલે નાનું મોટું તમને હેડેકને એ તમારી જવાબદારી આવે જ, એટલે એ ધંધા પણ કરી અને હવે એવા બિઝનેસ સેટ કર્યા કે એમાં મેનેજર એમની રીતે બધું કર્યા કરે, આપણને અમુક લેવલનું હોય તો પૂછે, બાકી એની રીતે બધા ધંધા ચાલ્યા કરે.
રેજ.
એટલે એક મારો ટાર્ગેટ હતો કે જીવન જે લોકો આમ વેડફી નાખે છે, સતત ભાગદોડ, અને છેલ્લે જ્યારે મરણ પથારી હોય ત્યારે એમને પોતાની જાતમાં કેટલા બધા રિગ્રેટ હોય છે કે સાલું મેં આમ કર્યું હોત તો, મારા પરિવારને વધારે ટાઈમ આપ્યો હોય તો, મારા પોતાના માટે હું લાઈફ જીવ્યો હોત તો, જે મને ગમતું હતું એવું કંઈક કર્યું હોય તો. પણ એવું પછી થતું હતું નથી, સમય નીકળી ગયો હોય છે.
સાચી વાત છે.
એટલે આ બધામાંથી મેં જોઈ અને સંતોષ, મેં તમને અગાઉ કીધું કે સફળતા તમારા એથિક્સ, બીજા ઘણા બધા પરિબળો હોય ત્યારે ખાલી હોશિયારીથી સફળતા નથી હોતી, કેટલાય લોકોના આશીર્વાદ. એટલે એ ઘણાય બધી મને હજી પણ આજની તારીખમાં કેટલાય લોકો આવે છે કે ભરતદાન તમે આવી જાઓ, તમે આટલા ટકામાં રહેજો, તમે ખાલી બધું ફાઉન્ડેશન કરો, અમે આ આટલા પૈસા અમે રોકશું અને આપણે બિઝનેસ કરીએ, બરાબર. મેં કીધું ના, મારી રીતે જેટલું ચાલુ છે મને સંતોષ છે. એટલે સંતોષ છે એટલે મોજે મોજ રોજે રોજ થાય છે.
વાહ.
બાકી હું હજી અત્યારે એટલા બધા ધંધા કરી નાખું ને પછી આખો દિવસ સતત મોબાઈલમાં જ રોજના બસો ફોન આવે તો એ આજની તારીખમાં હું સવારે ઓસ્ટ્રેલિયામાં દસ વાગે ઉઠું, અગિયાર વાગે મારો ફોન ચાલુ થાય, દસ વાગે અગિયાર વાગ્યા પહેલાં કોઈનો ફોન ઉપડે નહીં, અને ત્રણ જ કલાક કામ કરું છું.
નહીં.
એ ત્રણ કલાક પણ પ્રોડક્ટિવિટી કામ.
ત્રણ કલાક પછી પૂરું, વાત થઈ ગઈ પૂરી બીજે દિવસે. એટલે સંતોષ છે, એ સંતોષને પકડી લીધો અને એનાથી મોજે મોજ. દિવાળી વર્ષમાં એક વખત હોય એ દિવાળી નહીં, રોજ દિવાળી, રામ કૃપા એને રોજ દિવાળી.
વાહ ભાઈ વાહ,
એમ મોજે મોજ, મોજ તો હોય વરસમાં એક દી મોજ હોય એમ નહીં, મોજે મોજ રોજે રોજ.
રોજ હોવી જોઈએ મોજ.
એ એ મારું સૂત્ર છે. અમે અમારી બધી ગાડીઓ પાછળ પણ લખાવતા હોઈએ છીએ. તો એ એ સંતોષથી મને મળ્યું છે.
અચ્છા, આપણા દેશમાં અથવા તો આપના વતન સાથેનું આપનું હાલમાં એટેચમેન્ટ કેવું અથવા તો કેવી રીતે સંકળાયેલા છો?
વતનમાં હું જાઉં તો, કારણ કે એ તો માટી છે ને, જ્યાં હું બ્રોટઅપ થયો છું, જ્યાં મારું બાળપણ ગુજાર્યું છે, દસમા સુધી સ્કૂલમાં હું ભણ્યો છું, એટલે આજે પણ વતનમાં જાઉં અને એ એ અહીંયા જે ચોકડીએ હું બેઠો હોઉં ત્યારે મને જે આનંદ આવે એવો આનંદ ક્યાંય ના આવે, એ આનંદ ક્યાંય ના આવે.
વાહ.
હા,
તો અત્યારે વર્ષમાં કેટલી વાર જવાનું થાય છે આપનું?
બે વર્ષે જનરલી થાય, ક્યારેક વર્ષે પણ જાઉં, પણ બે વર્ષે જનરલી જવાનું થતું હોય છે.
અચ્છા, આપ સામાજિક પ્રવૃત્તિઓ સાથે પણ સંકળાયેલો છો, તો એ એ કઈ કઈ પ્રવૃત્તિઓ છે અથવા તો કેવી કેવી પ્રવૃત્તિઓ સાથે આપ સંકળાયેલા છો એની વાત કરીએ થોડી.
હા, આપણું international Charan Gadhvi international foundation C G I, એમનો હું છ વર્ષ સુધી પ્રેસિડેન્ટ રહ્યો. એના પછી મને ઝોનલ ચેરમેન બનાવ્યો અને એ છ વર્ષના કાર્યકાળ દરમિયાન મેં દસ પ્રોજેક્ટ ઉપર કામ કર્યું. દસ પ્રોજેક્ટ એટલે માની લો કે ઇન્ડિયામાં કોઈ કાંઈ થયું અને એમાં ફંડિંગની જરૂર છે, તો અહીંયાથી એક અમે વોટ્સઅપનું ગ્રુપ બનાવ્યું છે કે એની અંદર ફંડ કલેક્ટ કરી અને પછી ઇન્ડિયા મોકલી દઈએ, એજ્યુકેશન માટે, મેડિકલ માટે, બીજા કોઈ આવું કોઈ બનાવ બની ગયો હોય અને એની આર્થિક પરિસ્થિતિ ખરાબ, એવા દસેક પ્રોજેક્ટ ઉપર મેં સીજીઆઈએફમાં કામ કર્યું. અત્યારે હું ચારણ ગઢવી ઇન્ટરનેશનલ ફાઉન્ડેશનનો ઝોનલ ચેરમેન છું. ત્યારબાદ અહીંયા કને તમારે કાયદાના ભણતરની જરૂર ન હોય, જો તમે સોસાયટીની, સમાજની અંદર તમારું સારું વર્ચસ્વ હોય, તમારી સારી છાપ હોય, તો એક ઓનરેબલ, જેમ આપણે ડિલીટ, જેમ ડૉક્ટરેટ ડિગ્રી છે, એવી રીતે ઓનરેબલ એક તમને જસ્ટિસ ઓફ પીસ કહેવાય જેને, જેપી, જે જસ્ટિસ ઓફ પીસ હું છેલ્લા ત્રણેક વર્ષથી મને એ ગવર્મેન્ટે હોદ્દો આપ્યો છે.
હાજી, ઓકે ઓકે
અને એમાં તમારા સાતેક જેટલા ફિલ્ટરમાંથી તમારે પાસ થવું જોઈએ. માત્ર પોલીસ ચેક નહીં, પોલીસ ચેક, કોઈ તમે ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશન જોડે સંકળાયેલા નથી, તમારા ફેડરલ પોલીસ ચેક, સ્ટેટનું ચિલ્ડ્રન ચેક, કોમ્યુનિટીમાં બીજા સાતેક પોલીસ ઓલામાંથી તમે ફિલ્ટર કરી અને ત્યારબાદ મેમ્બર ઓફ પાર્લામેન્ટ તમારું નોમિનેશન કરે.
ઓકે. ભરતદાન, આપના શોખ વિશે વાત કરવી છે. ગુજરાતથી આવતા ઘણા કલાકારો આપને ઓસ્ટ્રેલિયામાં આપને મળે છે, આપની સાથે સમય કાઢે છે.
પ્રમોદભાઈ, મારો સૌથી ગમતો પહેલો શોખ એટલે સંગીત.
એટલે આમ તો ચારણને સંગીત પ્રિય જ હોય, પણ મને બીજા બધા કરતાં મિત્રો સાથે હરવું ફરવું, દેશ દુનિયા જોવી એ બધું તો બરોબર છે, પણ મારા જીવનનો પહેલો જે શોખ છે એ મ્યુઝિક છે, સંગીત. અને ઇન્ડિયાથી કોઈ પણ કલાકાર આવે તો કોઈ પણ અપેક્ષા વગર એક સહજ ભાવે મને સામેથી ફોન કરે, મળે મળે અને એમને એટલો આત્મીયતા લાગે, કારણ કે મોટાભાગના લિરિક્સ મને ખબર હોય, તો એ જ્યારે અમે ચર્ચા કરતા હોઈએ ત્યારે એમને ખૂબ આનંદ આવે. એટલે સંગીત એ મારા જીવનનો પહેલો શોખ છે.
આપને કોઈ ગમતું ગીત અથવા કોઈ કવિ, એના વિશે વાત કરીએ?
મને આપણા ચારણીની ચરજો, આપણી આપણે ચારણ છીએ એટલે ચારણની ચરજો, દુહા છંદ, જગજીતસિંહની ગઝલો, આવું બધું મને ખૂબ જ ગમે.
તો આપણે ચારણી ચરજોની વાત કરીએ તો કઈ ચરજ તમને સૌથી વધારે ગમે?
તમને સંભળાવી દઉં, તમે આજે વાત જ જો બાત છડી હે તો દૂર તક જાય એવી.
જી જી.
તો સૌપ્રથમ તો ભાન બે ભાનમાં માત તુજને રટ્યા અને વિચારી બાપનું નામ દીધું, અમે ચારણો જન્મથી પક્ષપાતી બની શરણ જરણી તણું એક લીધું.
વાહ વાહ
જેણે માનું શરણું લીધું છે. એટલે આ સોનબાઈ માની ચરજ મને ગમતી ચરજ હું આપને સંભળાવું. જેને સોનલ ચરણોની આસ એને કદી આવે ન જૂની આંચ, જેને સોનલ ચરણોની આસ એને કદી આવે ન જૂની આંચ, પછી જગની આ જૂઠી આ બધી માયામાં, એ જગની આ જૂઠી એ માયામાં એનું મનડું ભરે નહીં જાચ રે, જેને સોનલ ચરણોની આસ એને કદી આવે ને જૂની આંચ, એને આવે ને જૂની આંચ.
વાહ
અને બીજો સોનબાઈ માની સરસ મજાની મને ગમતી ચરક, જાણે યુગ્યું મંદિરિયા માયાભ, સોનલ તારી આરતીએ, જાણે યુગ્યું મંદિરિયા માયાભ, સોનલ તારી આરતીએ, એ રમે તાર લિયા નવલખ યાભ, સોનલ તારી આરતીએ, જાણે યુગ્યું મંદિરિયા માયાભ.
વાહ.
આ વાવડા વસંત ધૂપ દીપ થઈને વાય છે માં, દરિયાના લોઢ તારી આરતી યુગાય છે. એ વાગે વાગે રે નગરે બારે મેઘ, સોનલ તારી આરતીએ જાણે યુગ્યું મંદિરિયામાં આભ.
ગુજરાતી કલાકારોમાં તમારા પ્રિય કલાકારો કોણ?
ગુજરાતી કલાકારોમાં કીર્તિદાન, ઓસમાણ મીર, આ ભાઈ ઉમેશ, બધા ઘણા બધા કલાકારો, બધા કલાકારો મારા આમ તો પ્રિય, પણ બધા કલાકારો આવે, મને મળે અને ખૂબ અમે આનંદ કરીએ. નિજાનંદ જેને કહેવાય એવા બધા નિજાનંદો ઘણી વખત ફેસબુક ઉપર ને મુકાતા, પણ એમને હા એ જે બેઠા હોય એને જે બેઠક કરીએ અને આનંદ કરીએ, બધી વાતો કરીએ સાહિત્યની, એટલે ખૂબ આનંદ આવે, ખૂબ.
હા, જોવા મળે છે ઘણા. ઉભરતા કલાકારોમાં કોણ તમને અત્યારે ગમે છે અથવા તો કોણ ભવિષ્યમાં સારું કરી શકે એવા છે જેનું?
અત્યારે ઉભરતા કલાકારોમાં આપણા ઘણા બધા આ ગઢવીઓમાં અને બીજી પણ કમ્યુનિટીમાં ઘણા બધા છે. તો ભાઈ શ્રી એક મહેસાણા પાસે નિકુલ ગઢવી કરીને છે, બહુ સારું ગાય છે, કુલદીપ છે, આ બધા ઘણા બધા કલાકારો મારા પ્રિય કલાકારો છે.
અચ્છા, આપનો જીવન મંત્ર શું રહ્યો?
જીવન મંત્રમાં જીવનની લાજ રાખી છે એવી મરણની રાખી દેજે, તે જેવી કાલ રાખી હતી એવી આજ રાખી દેજે. આમને આમ સારી રીતે આનંદથી સમાજના લોકોના, મિત્રોના કામ કરીએ અને કોઈ પણ પ્રકારની અપેક્ષા વગર. ઘણી વખત ઘણા કામોમાં કંઈ એવું જરૂરી નથી કે તમારા બિઝનેસ સાથે સંકળાયેલા હોય, પણ કોઈ પણ પ્રકારની અપેક્ષા વગર જ્યારે સામેવાળી વ્યક્તિમાં એની આંખમાં હું જ્યારે સંતોષની લાગણી જોઉં ત્યારે મને સૌથી વધારે આનંદ આવે.
યુવાનોને આપ શું સંદેશ આપશો? અત્યારે યુવાનોને ખાસ એક દિશાની જરૂર હોય છે.
યુવાનોનો હું એટલો જ સંદેશ આપીશ કે તમે જે કાર્ય કરો એ તમારી પૂરી કટિબદ્ધતાથી કરો, કોઈ પણ કાર્ય. અત્યારે વસ્તુ એવી છે કે સિક્યુરિટીવાળાને કલાકાર થઈ જવું છે અને કલાકાર છે એને એની પોતાની કલા નથી, એને ખબર નથી શું છે, પણ એને એમ છે કે આ ક્ષેત્રમાં એમ પોતાને ગમતું કાર્ય છે નહીં અને લોકો કરે છે. ડ્રાઈવર છે એને પોતાનું ડ્રાઇવિંગ, અહીંયા કને ડ્રાઈવરો પણ સારું સારું કમાય છે, અહીંયા પણ ડ્રાઈવરોની એટલી બધી આ દેશમાં ડિમાન્ડ છે. તો કોઈ પણ કાર્ય તમે એટલી કટિબદ્ધતાથી કરો કે તમને ઉચ્ચ શિખર ઉપર પહોંચાડે. પણ અત્યારે યુવાનોમાં કે એવું છે ને કે શોર્ટકટ, હું કાલને કાલ અબજોપતિ કેમ થઈ જાઉં, એટલે ખોટા રવાડે ચડી જાય. કોઈ પણમાં જીવનમાં કોઈ વ્યક્તિ સફળતાના શિખરે એ રાતોરાત પહોંચતો નથી, પણ તમે એવા એથિક્સ સાથે તમારા નીતિમત્તાના ધોરણો, બરાબર, કસ્ટમર સર્વિસ, જે પણ કાર્યક્ષેત્રમાં તમે હો, બરાબર, તમારું કામ છે એ ટાઈમે પૂરું પાડવું, કામમાં પણ એટલી નિપુણતા, નાની નાની બારીકાઈ કરી અને એ કામ એટલું પરફેક્શનથી કરવું કે આજ પછી તમને ક્યારેય ધંધો બારે લેવા જવાની જરૂર જ નહીં પડે, સામેથી ધંધો આવશે.
નતો.
લોકો ઘણા બધા એવા બિઝનેસ છે કે એમાં માર્કેટિંગની જરૂર જ નથી. Mouth publicity is a powerful publicity in the world. એટલી બધી પાવરફુલ પબ્લિસિટી કે એક વખત તમે સારું કામ કોકને પહોંચાડો. એટલે યુવાનોને એટલો જ સંદેશ છે કે તમે જે પણ કરો, કોઈ પણ કાર્ય, બિઝનેસ કરો, નોકરી કરો, જે પૂરી કટિબદ્ધતાથી કરો તો તમે સો ટકા સફળતાના શિખરે પહોંચી શકશો.
તમારું ભવિષ્યનું આયોજન શું છે?
ભવિષ્યમાં બસ આનંદથી, મોજથી, જેમ આમ કુદરત જીવાડે એમ જીવવું છે. અને કુદરતને એક પ્રાર્થના છે, મેં હંમેશા કે મરીઝનો એક બહુ સારો શેર છે કે આ મોત વેળાની અયાસી નથી ગમતી મરીઝ, હું રહું પથારી ઉપર અને ઘર આખું જાગ્યા કરે.
અહ વાહ.
એટલે બહુ ભાગશાળી લોકો હોય જેણે સારા કાર્યો પુણ્યો કર્યા હોય, એને મૃત્યુ પણ એટલું કે પાછળ પરિવારને કોઈને તકલીફ આપ્યા વગર જે મોજથી, જે આનંદથી, જે સમાનથી, જે જુસ્સાથી જે માણસ જીવ્યો હોય એવી જ રીતે એ જીવે અને ધામમાં પહોંચે.
ફરી દેશમાં આવવાની કોઈ ઈચ્છા કે એવું કંઈ ખરું?
સંજોગ, હું કાંઈ કહી શકતો નથી. સંજોગ, સંજોગ.
ખૂબ ખૂબ આભાર ભરતદાનજી, આપની સાથેનો વાર્તાલાપ ખૂબ સુંદર રહ્યો છે. આશા રાખું કે દર્શકોને પણ આમાંથી ખૂબ જ જાણવા મળશે, વિદેશની ધરતી પર પણ શું શું કાળજી રાખવી એ વિશે પણ માહિતી મળશે. તો આજે આપણાથી રજા લઈએ છીએ અને અમારા આગળના એપિસોડ પણ આપ જોશો અને કંઈક સૂચનો કરશો તો એ અમને આવકાર્ય રહેશે. તો મિત્રો, મળીશું આવતા અંકે કોઈ બીજા મહાનુભાવ સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.